પ્રભુનું એક જ વાક્ય ગીતાજીમાં છે, તેષામ નિત્યાભિયુક્તાનામ યોગ ક્ષેમમ વહામ્યહમ. કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે કે જે મારું ચિંતન કરે છે એનું યોગ ક્ષેમનું વહન હું કરું છું. યોગક્ષેમનો અર્થ છે જે વસ્તુની તમારે આવશ્યકતા છે એ પરમાત્મા આપે પણ છે અને આપ્યા પછી એનું રક્ષણ પણ ભગવાન પોતે કરે છે. જો તમે ઠાકોરજીનું ચિંતન કરો તો, પ્રભુની કથાને સાંભળ્યા કરો તો, આ કથા સાંભળશો ને તમારો ઠાકોરજી તમારો હાથ પકડીને છેક વૈકુંઠથી લઈ જાય તમને. ભાગવતજીમાં ત્રણ જગ્યાએ ઠાકોરજી હાથ પકડ્યા છે. પરમાત્માએ બાવડું પકડ્યું કોઈનું, જેનો ઉદ્ધાર કરી દીધા છે. એક હાથ પકડ્યો રાધાજીનો. ભાગવતમાં ભગવાન કૃષ્ણ ગોપીઓની મધ્યમાંથી જ્યારે નીકળે છે ત્યારે પેલો હાથ પકડ્યો રાધાજીનો, બીજો હાથ પકડ્યો છે અક્રૂરજી મહારાજનો. જ્યારે ભગવાન ગોકુળથી નીકળ્યા મથુરા જતા હતા ત્યારે દર્શન કરાવવા માટે થઈ અને અક્રૂર કાકાનો હાથ પકડીને દર્શન કરવા માટે ભગવાન લઈ જાય છે યમુનાના દરામાં સ્નાન કરવા માટે. અને ત્રીજો હાથ પકડ્યો ઉદ્ધવનો. જ્યારે ઉદ્ધવ એમ કહે છે કે આવું તે કોઈ હોય તમને રડાવે શું, ત્યારે પરમાત્માનો હાથ પકડીને વૃંદાવન મોકલે છે, તું વૃંદાવન જતો આવે એકવાર. આ ત્રણનો હાથ પકડ્યો. બસ એટલા ભાવ સાથે કથા સાંભળજો કે તમારો અંત સમય આવે ત્યારે મારો ઠાકોરજી તમારો હાથ પકડીને લેતો જાય તમને ભગવાન, તમને ભગવાન સ્વયં લઈ જાય. તો ભગવાન આપણો હાથ ઝાલીને આપણને એનો બનાવી લે.